હાલો, કેમ છો બધા? મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો હાલો, આજ આપણે વાત કરવાના છીએ મહાભારતની. તો મહાભારતના આપણે 72 વિડીયા અપલોડ કર્યા અને 72માં વિડીયાની જે અધૂરી વાત છે, હાલો આપણે સાંભળી 73માં વિડીયામાં મહાભારત. વેદવ્યાસ નારાયણ કહે છે ને જન્મેજય રાજા સાંભળે છે, તો આપણે પણ સાંભળીએ મહાભારત. બોલ્યા વૈસામ પાયે વસન, સાંભળ જનમેજય રજન. હેડંબા કરે તું આવ્યો ક્યાંથી? ભીમ કહે આવ્યો વાદળમાંથી. હવે હેડંબા પૂછે છે, અધૂરી વાતમાં છે ને, આગળ હેડંબાની પાસે ગયો તો આગલા વિડીયામાં. તો હવે અધૂરી વાતની તો હેડંબા પૂછે છે અને ભીમ એનો જવાબ આપે છે. વાદળમાંથી ભીમ હવે કેવા જવાબ આપે ને આપણે સાંભળીએ, મજા પડશે હો, સાંભળજો અને તમને ગમે તો બધાને મોકલજો પણ. હેડંબા કહે કેમ સડું બોલે? ભીમ કહે મારે સૌતરણા તોલે. જો હવે ભીમ કેવા જવાબ દે, સાંભળવા જેવું છે. હેડંબા કહે કોણ તારું ગામ, કોણ માત તાત, કોણ નામ? ભીમ કહે તું કોણ નાત જાત, પેલી કર મને તારી રે વાત. તું કોણ નાત જાત છો, તું મને પેલી તારી વાત કર, એમ કહે છે. હેડંબા કહે શી વાત પૂછે મારી? ભીમ કહે પરણેલી છે કે કુંવારી? ભીમ કે મારી વાત, હેડંબા કે મારી વાત તું હું પૂછતો હતો? ભીમ કે તું પરણેલી છો કુંવારી? કુંવારી. હેડંબા કહે કઉ વાત વરણી, હું કુંવારી હજી નથી પરણી. ભીમને કહે હું કુંવારી છું, હજી નથી પરણી. ભીમ કહે મેળો ઘાટ કેવો, અલી હું પણ તારા રે જેવો. ભીમ કે એલી હું તારી જેવો સૌ, ઈ કે કુંવારો. ઓલી હેડંબાને કહીશો હું પણ તારા જેવો. હેડંબા કે જીભડી કર થોડી, ભીમ કે મળી આપણી જોડી. એલા કે જીભડી થોડી કરી કે આપણી બેની તો જોડી મળી ગઈ હોય કે. હેડંબા કે ઠેર મારી નાખું, વાસિંદુ વાળવા નવ રાખું. ભીમને કહે કે વાસિંદુ વાળવાય તને હું નો રાખું. કોણ કહે છે? હેડંબા. ભીમ કે મુજથી દેવ કાંપે, તારા જેવી હજારો પગ સાંપે. મારથી તો દેવ હોત કાંપે કે તારી જેવી તો હજાર પગ સાપવા આવે કે. હેડંબા કહે સુણ વસન, નાખે ઈંડોળો માને મુજ મન. ભીમને કહે તું મને હિસકો એક નાખી જોઈ કે તો મારું મન માને. તો તો ભલી તું ભવિષ્યની પેર રાખી ખવડાવીશ ગુલામ ઘેર. તને હું મારા ઘેર રાખીને ગુલામ કરીને ખવડાવે ઈ કે તું મને એક હિસકો નાખી જો.
ભીમ કહે ભૂંડી જોડ રે હાથ, કહે કે આવો બેસો સ્વામીનાથ. મને હારે બેહાડી કેમ કે. હેડંબા કહે જંગલી જન, તને હિસકે બેઠાનું મન. એ કે તું જંગલી છો, તને હિસકે બેહવાનું મન થયું. એમ બેસ બેસાડું ને દોર ઝાલું, ખો ભૂલે તેવો હિસકો ઘાલું. કહી હેઠે ઉતરી છે નારી, ભીમ તૈયાર થયો ખુખારી. ઝોળી લઈ હિંડોળે રે ગયો, ઉપર બેસવા તૈયાર થયો. હેડંબા કહે નહીં જાય સુકી, તારી ઝોળી નીચે દે રે મૂકી. તારી ઝોળી હેઠી મેકી દે એમ કહે છે. ભીમને હિસકામાં બેહાડ્યો પેલો હેડંબા, એવા હામા હામા સરતુમાં બેઠા છે. ભીમ કહે મૂકું નહીં સર્વથી, મને ગુરુએ ભણાવ્યો નથી. હું નહીં મેકું ઝોળી, મને ગુરુએ નથી ભણાવ્યો. ગર્થ ગાંઠે ને વિદ્યા રે પાઠે, અમે રેવાના અમારે ઘાટે. ગુરુએ નથી ભણાવ્યો કે ગર્થ ગાંઠે ને વિદ્યા પાઠે, ઈ કે અમે તો અમારા ઘાટે ને અમારા ઠાઠે રહેવાના છે. ભીમે કહી દીધું. હેડંબા કહે બેસ બકવાસ મૂકી, જોજે ઝાલવામાં જાતો ન સુકી. ભીમ કરવા લાગી એસે શોર, તવ ભીમે ગ્રહ્યા બે દોર. દય શરણને ઉપર ચડ્યો, તેવો હિસકો તૂટી રે પડ્યો. ભીમ પગ દઈને ઉપર સીડો ને ત્યાં હિસકો તૂટીને આવ્યો હેઠો. ભીમ સીડો ક્યાં જ હિસકો જો તૂટી. તેની સાથે વડડાળ રે ભાંગી, હેડંબાને તો આશ્ચર્ય લાગ્યું. ભીમ ઉઠી આગો જય ઊભો, મૂછ મરડે સતી સુત સુબો. આગો જઈ અને મૂછું મળવા માંડ્યો. સતી સુત સુબો. બોલી હેડંબા દૈત્ય સુભાળો, બાંધો હિસકો બીજી રે ડાળે. અહીં હું ઊભા છો, એના દૂતોને કહે છે હેડંબા કે બીજી જગ્યાએ હિસકો બાંધો બીજી ડાળે. તવ બીજી વાર ભીમ કહે તું સાંભળ નાર, અલ્યા બેસા જંગલી. બીજી વાર ભીમ કહે તું સાંભળ નાર. જંગલી, તું બીજી વાર બે એમ કીધું ભીમને. તો ભીમ કે તું સાંભળ નાર, અલી મેં જોયું છે તારું પાણી, નહીં બેસું બધું ધૂળ ધાણી. હું નહીં બેહું કે તારું બધું ધૂળ ધાણી. તવ હેડંબા બોલી છે એમ, ક્યારે હું બેસું ધરીને પ્રેમ. જોવ ભીમે ગ્રહ્યો દોર ખૂંખારી, મનમાં રામનું નામ લીધું ભારી. ધીરે ધીરે હિંડોળો રે નાખે, તવ હેડંબાએ કર્યો શોર. રડ્યા ક્યાં ગયું તારું રે જોર? ભીમ કહે સુબટ બકે ઠાલી હવે બેસજે બે દોર ઝાલી. તું બકસ હું ઈ કે તું હરખાથી બે દોર હવે ઝાલી લઈ કે હવે તારી ખબર. ભીમ કહે છે હેડમ્બાને, તું તો જોઈ લેજે હાથ મારા, તને દેખાડું ગગનના તારા. તું બે મારા હાથ બતાવું કે તને ગગનના તારા બતાવું. કહી કોપે સડો સાથી સુત, ઘણો થયો છે આકળો ભૂત. ભીમ વર્ણ ભીમ થયો યતિ આકળો, જબર ઝાલ્યો દોર. વ્યાસ વલ્લભ મુખ ઉસરે, કેવું જણાવે જોર. ભીમ. બસ એટલું કહી આજનો આ વિડીયો પૂરો કરીએ. તો તમને બધાને ગમે તો શેર. હવે આ હેડમ્બાને હિસકો નાખવાનો વિડીયો પૂરો થયો છે ને આજે 73માં વિડીયાની અધૂરી વાત છે એ આપણે હવે સાંભળશું 74માં વિડીયામાં. હવે ભીમ હિસકો નાખે છે, હવે આ હિસકો ક્યાં પોગે એ આપણે 74માં વિડીયામાં સાંભળશું ભીમનો હિસકો. તો હાલો એટલું કહી આજનો વિડીયો પૂરો કરીએ. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. આવજો આવજો બધા.